ઇન્ટરનેશનલ વુમેન્સ ડે બે હજાર પચીસના સમગ્ર વડોદરા શહેરના મહિલાઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે કાર્યક્રમ બે હેતુથી આપણે ઓર્ગેનાઇઝ કર્યા હતા. એક, પોલીસ દળમાં મહિલાઓના જે રિપ્રેઝન્ટેશન છે આજે કોન્સ્ટન્ટલી વધી રહ્યું છે. વડોદરા શહેર પોલીસમાં કોન્સ્ટેબલથી માંડીને એડિશનલ કમિશનર સુધીના કેટલાક મહિલા કર્મચારીઓ કામ કરી રહ્યા છે. પાણીગેટ પોલીસ સ્ટેશન એક નવા નવનિર્મિત પોલીસ સ્ટેશન છે. આમાં મહિલાઓને physical infrastructure, operational support system અને એમને પુરુષોના ઇક્વાલિટીમાં કામ કરી શકે એવા ભૌતિક સુવિધાઓ પણ જરૂરી છે. આના ભાગરૂપે આજે આપણે એમને એક પિંક કોર્નર, જેમાં સેપરેટ એમના મહિલાઓ માટે ટોયલેટ, એમના રેસ્ટરૂમ, ચેન્જ રૂમ અને એમના બાળકો માટે ક્રેશ, આનું સુવિધા ઉપલબ્ધ કરી છે. સાથે સાથે આજે મહિલાઓ, બાળકો, વરિષ્ઠ નાગરિકો માટે કેટલાક મહિલા પોલીસ અધિકારી કર્મચારીઓ કામ કરે છે. સાથે સાથે મહિલા પોલીસ સ્ટેશન, she team અને અન્ય ટીમો સાથે કેટલાક મહિલા એનજીઓસ પણ મળીને કામ કરતા હોય છે. વર્ષ દરમિયાન સર્વશ્રેષ્ઠ કામગીરી કરનાર આવા મહિલાઓને આપણે સન્માનિત કરી છે, તો એમનાથી અન્ય લોકોને પણ પ્રેરણા મળે કે આવતા દિવસોમાં વધુ કમિટમેન્ટ, સિન્સિયરિટી અને ડેડિકેશન સાથે લોકોના સુરક્ષા માટે કામ કરે એવું એક પ્રયાસ કરી છે. સાથે સાથે તમે જોયું છે, આજે એક રેલીનું પણ આપણે ફ્લેગ ઓફ કરી છે. તો શહેરમાં she team, MG મોટર્સના આખા ટીમ અને સાથે સાથે મહિલા સુરક્ષાના કેટલાક સંદેશો સંદેશો કેરી કરતા પ્લેકાર્ડ સાથે શહેરમાં આ રેલી નીકળશે અને મહિલા સુરક્ષા અંગેના એક જનજાગૃતિ આ રેલી દ્વારા આપણે આપી છે. તો આ ઇવેન્ટથી વડોદરા શહેર પોલીસ શહેર લોકો માટે સ્પષ્ટ સંદેશ આપવા માંગીએ છીએ કે આજની તારીખે મહિલાઓના જે સશક્તિકરણ માટેના પ્રયાસ છે, એમના ડિગ્નિટી, સેક્યુરિટી અને એમ્પાવરમેન્ટ માટે શહેર પોલીસ, અન્ય વિભાગો, ભારત સરકાર અને ગુજરાત સરકારના જુદા જુદા પ્રોગ્રામોના સફળ ઇમ્પ્લિમેન્ટેશન સાથે સુરક્ષા અંગેના તમામ પહેલુઓ અંગે પણ સતર્ક રહીને કામ કરીશું એવા એક સંકલ્પ સાથે આજે આપણે આ કાર્યક્રમનું આયોજન કરીશું.